હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી. નિષ્ક્રિય ચોમાસું ફરી સક્રિય થયું. રાજ્યમાં ચોમાસાની વિધિવત શરૂઆત થશે. અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા વરસાદ વરસશે. આગામી પાંચ દિવસ રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરાઈ. અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી.
નૈઋત્યનું ચોમાસું સમય કરતા વહેલું મહારાષ્ટ્રમાં પહોંચી ગયું હતું, પણ છેલ્લા ઘણા દિવસથી ચોમાસું નિષ્ક્રિય થયું, એટલે કે છવ્વીસ મે બે હજાર પચીસથી નૈઋત્યનું ચોમાસું છે તે મહારાષ્ટ્રમાં નિષ્ક્રિય થઈ ગયું હતું. મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી, પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી અરબ સાગરમાં કરંટ આવ્યો છે. અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બની છે અને એ સિસ્ટમને કારણે હવે ફરીથી ચોમાસું સક્રિય પણ થયું છે. એટલે હવે આવનારા દિવસમાં ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થાય તેવી શક્યતાઓ પ્રબળ બની છે. આજે સોળ જૂન છે. સામાન્ય રીતે પંદર જૂને ગુજરાતમાં ચોમાસું આવી જતું હોય. ગઈકાલે પંદર જૂન સુધીમાં ચોમાસું છે તે ગુજરાતમાં પ્રવેશ નથી કર્યું, પણ હવે લગભગ બે થી ત્રણ દિવસની અંદર ગુજરાતની અંદર વિધિવત રીતે નૈઋત્યના ચોમાસાની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે. ને એમાં પણ આજે સોળ જૂન છે, આજ આજે સોળ જૂનથી લઈ અને વીસ જૂન દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર સામાન્યથી ભારે અને અમુક જગ્યાએ અતિ ભારે વરસાદોની પણ સંભાવનાઓ છે. કેમ કે અત્યારે અરબ સાગરની અંદર એક વરસાદી સિસ્ટમ સક્રિય છે, જે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, પણ હવે આવનારા ચોવીસ થી છત્રીસ કલાકની અંદર ઇન્ટેન્સિફાય થઈ અને એ લો પ્રેશર અથવા તો વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાય તેવી શક્યતાઓ વધી રહી છે. અને આ સિસ્ટમને કારણે આમ તો છેલ્લા બે દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો પણ પડી રહ્યા છે અને હજુ ચારથી પાંચ દિવસ સુધી રાજ્યના અમુક વિસ્તારોની અંદર વરસાદ પડશે. આમ જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં, જેમાં સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે.